નમસ્કાર બાળમિત્રો, આજે આપણે શીખવાના છીએ પ્રકરણ 40 જળ પ્રતિબિંબ. તો જળ પ્રતિબિંબ એટલે પાણીમાં જોવાથી કોઈ અક્ષર, અંક કે આકૃતિનું જે પ્રતિબિંબ મળે એને આપણે જળ પ્રતિબિંબ કહીએ છીએ. તો આપણે જળ પ્રતિબિંબ જોતી વખતે શું નક્કી કરવાનું કે આ પ્રતિબિંબ જળ પ્રતિબિંબ છે? તો જળ પ્રતિબિંબ આકૃતિને નક્કી કરવા માટે ઉપરનો ભાગ નીચે તરફ અને નીચેનો ભાગ ઉપર તરફ દેખાય. પણ એટલું ધ્યાન રાખજો બાળમિત્રો, ડાબી બાજુ એ ડાબી બાજુ જ રહે અને જમણી બાજુ એ જમણી બાજુ જ રહે. ડાબી જમણી બાજુ ઉલટાતી નથી. ડાબી જમણી બાજુ ફક્ત દર્પણ આકૃતિમાં જ ઉલટાય છે. એટલે તમારે એટલું ધ્યાનમાં રાખવાનું કે જળ પ્રતિબિંબની આકૃતિ આપણે જ્યારે ઉકેલવી હોય ત્યારે ઉપરનો ભાગ નીચે અને નીચેનો ભાગ ઉપર, પણ ડાબી જમણી બાજુમાં કોઈ પરિવર્તન હોતું નથી. ચાલો તો આપણે પહેલા તો એવું સમજીએ કે કયા કયા અંગ્રેજી મૂળાક્ષરોના જળ પ્રતિબિંબ તેના તે જ રહે છે. તો જુઓ, ચાલો તો આપણે એવું સમજીએ કે અંગ્રેજી મૂળાક્ષરોના જળ પ્રતિબિંબ કેવા દેખાય છે. તો અહીંયા અક્ષર આપેલા છે અને એના પ્રતિબિંબ આપેલા છે. એનું પ્રતિબિંબ તમે જોઈ શકો છો, બીનું જોઈ શકો છો, સીનું જોઈ શકો છો, ડીનું જોઈ શકો છો, ઈનું જોઈ શકો છો, એફનું જોઈ શકો છો, જીનું પણ જોઈ શકો છો, એચનું પણ જોઈ શકો છો, આઈનું પણ જોઈ શકો છો, જેનું પણ જોઈ શકો છો, કે, એલ, એમ. ઓકે, એ જ રીતે આખી ABCD N O P Q R S T U V W X Y Z દરેકના પ્રતિબિંબ તમે ધ્યાનથી જુઓ. નહીં તો તમે એક સ્ક્રીનશોટ લઈ લો અને પહેલા પ્રતિબિંબને ઓળખવાનો પ્રયત્ન કરો. અહીંયા આપણે જોઈશું તો 8 મૂળાક્ષરો એવા છે કે જેના પ્રતિબિંબ તેના તે જ દેખાય છે. તો આ 8 મૂળાક્ષરો કયા છે? તો મેં એને શોર્ટમાં યાદ રાખવા માટે એક સિમ્પલ ટ્રીક આપું છું. એક તો તમારે સીડી યાદ રાખવાનું, પછી OX યાદ રાખવાનું, પછી હાઈક યાદ રાખવાનું. આ 8 મૂળાક્ષરો સીડી, OX, hike, બરાબર ને? તો હાઈક નામની પણ એક વેબસાઇટ જેવું છે, સીડી OX hike. આ રીતે તમારે યાદ રાખવાનું કે સીડી ઓક્સ એટલે OX અને હાઈકના પ્રતિબિંબ જળ પ્રતિબિંબ એના એ સેમ દેખાય છે. તો એવી જ રીતે આપણે અંકોમાં સમજીએ કે અંકો આપણા 0 થી 9 સુધીના અંકો છે, તો આ એમના પ્રતિબિંબ કેવા દેખાય છે? તો અહીંયા જુઓ, 0 એમનો એમ, 1 આ રીતે દેખાય છે, 2 આ રીતે પાંચડા જેવો થઈ જાય છે ઊંધા, 3 એમનો એમ દેખાય છે, 4 આ રીતે જતા થઈ જાય છે, 5 આપણને 2 બગડા જેવું લાગે છે, 6 આપણને નવડા જેવું લાગે છે, 7માં પણ આ રીતે 8 એમનો એમ અને 9 આપણને પાછો ઊંધો 6 જેવું લાગે છે, બરાબર?
તો આપણે અહીંયા પણ એવું તારણ કાઢીશું કે 0, 3 અને 8 આ ત્રણ જે મૂળાક્ષરો છે એમના પ્રતિબિંબ તો સેમ એના એ જ દેખાય છે, બરાબર? તો અહીંયા આપણે એવી સમજ મેળવી કે જળ પ્રતિબિંબ જ્યારે શોધવાના હોય ત્યારે ઉપરનો ભાગ નીચે, નીચેનો ભાગ ઉપર, ડાબી જમણી બાજુ ઉલટાતી નથી. અને કયા કયા મૂળાક્ષરોના પ્રતિબિંબ એમના એમ રહે છે? તો C D O X H I K E hike. કયા કયા અંકોના પ્રતિબિંબ એમના એમ રહે છે? તો 0, 3 અને 8. અને બીજા અંકોના પ્રતિબિંબ જોવા માટે તમારે સ્ક્રીનશોટ પાડી લેવાનો વિડીયોમાંથી અને પછી એકવાર ધ્યાનથી જોઈ લેવાના. ચાલો હવે આપણે સમજીએ કે આના દાખલા કેવી રીતે ઉકેલવા. ચાલો આપણે સમજીએ કે આ પ્રકરણના દાખલા કેવી રીતે ઉકેલવા. તો અહીંયા આપણે જોયું કે જ્યારે અંગ્રેજી એબીસીડીના મૂળાક્ષરો હોય તો એમાં કયા અક્ષરોના પ્રતિબિંબ એના એ જ દેખાય છે? તો અહીંયા C D O X hike એટલે કે HIKE. અને કયા અંકોના પ્રતિબિંબ એમના એમ દેખાય છે? તો 0, 3 અને 8. ચાલો હવે આપણે દાખલા સમજીએ કે આપણને આકૃતિ આપી હોય અને એની સામે આપણે એનું જળ પ્રતિબિંબ શોધવાનું હોય. તો અહીંયા જુઓ, પહેલી આકૃતિ જે છે એ અહીંયા આમાંથી ચારમાંથી કયો વિકલ્પ આવશે? તો આપણને ખબર છે નીચેનો ભાગ ઉપર જવો જોઈએ, પણ ડાબી જમણી બાજુ ઉલટાવી જોઈએ નહીં. તો જુઓ, આમાં આ સીધો એરો છે, એ સીધો એરો અહીંયા છે અને આમ આ જે ત્રાંસો આપણને તીર આપ્યું છે એ કઈ બાજુ છે? તો એ છે ડાબી બાજુ. તો અહીંયા પણ ક્યાં રહેવું જોઈએ? ડાબી બાજુ, બરાબર ને? તો આ આકૃતિ સાચી છે. આ આકૃતિમાં જુઓ જમણી બાજુ જતું રહ્યું છે, એટલે આપણે આ વિકલ્પ તો આવશે નહીં. ચાલો બીજી આકૃતિ સમજીએ. તો અહીંયા બીજી આકૃતિમાં આપણે અહીંયાથી આ લીટા જોઈને ઉકેલવાનો છે. જુઓ અહીંયા શું છે? તો તમે અહીંયા જોઈ શકો છો કે આ જે ભાગ છે એ નીચે આવવો જોઈએ. તો અહીંયા જે ભાગ છે અહીંયાથી જુઓ એક નાનો તમને ત્રિકોણ પડે છે, બરાબર ને, બે બાજુ. તો એવું જ આકૃતિ આપણે જોવાની છે કે આપણો જે ત્રિકોણ છે એ અહીંયા પણ પડવો જોઈએ. તો આ જે ત્રિકોણ છે એ આપણે અહીંયા જેમ આવ્યો છે એમ જ, બરાબર ને? તો અહીંયા જે છે એ જમણી બાજુ હોય તો આપણે જમણી બાજુ હોવો જોઈએ, અહીંયા ડાબી બાજુ હોય તો ડાબી બાજુ હોવો જોઈએ. જો કે બધી જ આકૃતિ આપણને લાગે છે સરખી સરખી, પણ અહીંયા તમારે આ રીતે ત્રિકોણ દ્વારા જોવાનું છે. તો અહીંયા જ્યારે તમે જોશો ત્યારે પછી જુઓ આ ભાગ જે છે એ બરાબર ને, આ એ ભાગ આપણો આ બાજુ જ રહેવો જોઈએ, પણ ક્યાં આવવો જોઈએ? નીચે, બરાબર? તો અહીંયા નીચે છે આમાં પણ. પછી આ જે ભાગ છે એ ક્યાં આવવો જોઈએ? ઉપર. તો એ ભાગ આપણો ઉપર છે, બરાબર ને? અને કેવો છે? એને સમાંતર. તો અહીંયા પણ જુઓ, સમાંતર છે નાનો ભાગ, બરાબર? અને આ જે છે એ ક્યાં આવવો જોઈએ? ઉપર જવો જોઈએ. અહીંયા થોડુંક અંતર છે નીચે, એટલે આ આકૃતિ આપણી એનો જવાબ છે. ચાલો ત્રીજી આકૃતિમાં સમજીએ કયો જવાબ આવે છે. તો આપણને ખબર છે કે આ આકૃતિ છે ને ચાર વિકલ્પોમાંથી શું છે, તો કેવું થવું જોઈએ? આ ગોળવાળો ભાગ ક્યાં આવવો જોઈએ? નીચે. તો આમાં પણ છે, આમાં પણ છે, બંનેમાં છે. પણ આ જે કપનો જે હાથો છે એ કઈ બાજુ રહેવો જોઈએ? ડાબી બાજુ. તો અહીંયા ડાબી બાજુ છે, માટે આ જવાબ સાચો છે. આમાં જમણી બાજુ છે, માટે જવાબ ખોટો છે. ચાલો ચોથા પ્રશ્નમાં આપણે સમજીએ કે આમાંથી કયો જવાબ આવશે. તો ચોથા પ્રશ્નમાં જુઓ, તમારે અહીંયા ગોળ છે અને આ રીતનો ભાગ આ બાજુ છે. તો આપણને ખબર છે કે જ્યારે આપણે હવે આ વિકલ્પો જોઈશું એટલે આ ભાગ નીચે અને કોરો ભાગ ઉપર આવવો જોઈએ. તો એવું કોઈ આકૃતિ છે? તો આ ફક્ત આ જ આકૃતિ છે. આ નીચે અને જે કોરો ભાગ છે એ ઉપર આવી ગયો છે. ઓકે, ચલો પાંચમી આકૃતિમાં જુઓ તો આમાં કયો જવાબ આવશે? તો તમે ધ્યાનથી જોશો ત્યારે વિકલ્પ એ સાચો પડે છે, કારણ કે આપણે જોવાનું છે ઉપરનો ભાગ નીચે, નીચેનો ભાગ ઉપર. તો આ ત્રિકોણ જે છે એ કેવું થશે? તો ત્રિકોણ ઉલટાશે, બરાબર ને? તો અહીંયા જુઓ, તો અહીંયા આ આકૃતિ જે છે એ એનો સાચો વિકલ્પ બને છે. ચાલો હવે ડબલ્યુમાં તો ખબર પડી જાય કે સીધું શું બનશે? એમ બને છે. પછી એમમાં પણ ખબર પડી જાય શું બની જશે? ડબલ્યુ બની જશે, બરાબર ને? આ રીતે નીચે આપે એટલે જળ પ્રતિબિંબ શોધવાનું છે. ચલો અહીંયા અક્ષરો જોઈએ, SNACK. તો અહીંયા આપણો કયો જવાબ સાચો પડશે? તો આપણને ખબર છે કે કે મૂળાક્ષર તો એમનો એમ જ રહેવો જોઈએ. તો કે અહીંયા જુઓ, આમાં અહીંયા સેમ ટુ સેમ છે, આમાં પણ સેમ ટુ સેમ છે, આમાં પણ છે, બરાબર? આમાં તો છે નહીં એટલે વિકલ્પ નીકળી ગયો. પછી સી પણ એવો ને એવો જ રહેવો જોઈએ. તો જુઓ, સી અહીંયા નથી એવો, અહીંયા નથી એવો, તો અહીંયા છે. તો આપણે તરત જ આપણો જવાબ કહી દઈએ કે આપણો જવાબ, હા, સી એમ ના એમ રહેવો જોઈએ. તો ચાલો આ વિકલ્પમાં તો નીકળી ગયો, હવે આ બે વિકલ્પ વધ્યા, બરાબર ને અહીંયા? તો હવે જોઈએ, ચાલો એ તો આમાં પણ ઊંધો થઈ ગયો છે, આમાં પણ ઊંધો થઈ ગયો છે. એન, તો એન આમાં પણ ઊંધો થઈ ગયો છે અને આ વિકલ્પમાં પણ. હવે એસ ની વારી, તો એસ આપણને ખબર છે, જુઓ અહીંયા જુઓ, તો અહીંયા જે છે વિકલ્પ એ એમાં જુઓ, બરાબર ને? અહીંયા કમ્પ્લીટ ઊંધો આપણને બતાવે છે ને અહીંયા બતાવતા નથી. માટે કયો વિકલ્પ સાચો છે? તો ડી વિકલ્પ સાચો છે. ચાલો, નવમો પ્રશ્ન સમજીએ. T3 P2 Y. તો અહીંયા કયો આવશે? તો પહેલા આપણને ખબર છે ત્રણ જે છે અક્ષર એમનો એમ રહે છે. તો કોનામાં ત્રણ એમનો એમ છે? અહીંયા તો બધી જ આકૃતિમાં ભૂલ છે, કારણ કે ત્રણ તો કોઈનામાં સેમ ટુ સેમ રહ્યા નથી, એટલે આપણે આમાંથી એક પણ જવાબ આપી શકતા નથી, કારણ કે જે ત્રણ છે ને એ તો જળ પ્રતિબિંબમાં પણ ઉપર નીચે બદલાય તો પણ કેવા રહે છે? ત્રણ જ રહે છે, ક્યાંય બદલાતા નથી. એટલે અહીંયા ભૂલ છે, એટલે આપણે અહીંયા આ પ્રશ્નને છોડી દઈએ છીએ. ચાલો, 10મો પ્રશ્ન સમજીએ. સિંગ, SINGH. તો એમાં કયો વિકલ્પ સાચો બનશે? તો આપણને ખબર છે એચ એમનો એમ રહે છે અને આઈ એમનો એમ રહે છે. તો અહીંયા જુઓ, અહીંયા એચ એમનો એમ છે, અહીંયા એમનો એમ છે, અહીંયા બધામાં એમનો એમ છે. પછી ચાલો આઈ જુઓ, તો આઈ આમાં પણ સેમ, આમાં પણ સેમ, આમાં પણ સેમ, આમાં પણ સેમ. ઓકે, ચાલો હવે જી જોઈએ. તો જીમાં શું થશે? તો જીમાં જે છે એ બદલાવવું જોઈએ, આ નીચેનું ઉપર જવું જોઈએ, ઉપરનું નીચે જવું જોઈએ. તો અહીંયા એવું નથી, બરાબર? પછી આ વિકલ્પમાં પણ નીચેનું નીચે જ છે. ચાલો, આમાં ઉપર છે, આમાં ઉપર છે, એટલે આ બે વિકલ્પમાંથી હવે પસંદ કરવાનું રહ્યું. ચાલો એન જોઈએ. તો એન હવે આપણે અહીંયા જોવાનો છે આ બંને વિકલ્પમાં. તો અહીંયા સેમ ટુ સેમ છે, એટલે આ વિકલ્પ ખોટો છે અને આ વિકલ્પ સાચો છે. ચાલો હવે આપણે ક્વાર્ટર શબ્દમાં જોઈએ કે કયો વિકલ્પ સાચો છે. તો આપણને ખબર છે કે કયા કયા વિકલ્પ એનો એ રહેશે. તો એક તો આમાંથી તો ફક્ત ને ફક્ત ઈ, બાકી કોઈ જ બધા જ અક્ષરો બદલાશે, બરાબર ને? ઈ જોઈએ, સેમ ટુ સેમ ઈ હોય તો એક તો જુઓ આમાં નથી, આમાં નથી, એક આમાં છે અને એક આમાં છે, બંનેમાં સેમ ટુ સેમ છે. એટલે આ બંનેમાંથી જ આપણે શોધવાનું રહ્યું. ચાલો હવે આપણે બધા જોઈએ. ચાલો આર, તો અહીંયા આર બરાબર કમ્પ્લીટ છે, ઊંધો થઈ ગયો છે. ઈ તો E same to same. T, T ઊંધો થઈ ગયો છે બંનેમાં. પછી પાછો ફરી આર, તો આર ઊંધો થઈ ગયો છે આમાં પણ, આમાં પણ. એ, તો એ પણ ઊંધો થઈ ગયો છે આમાં પણ, આમાં પણ. યુ, યુ પણ આમાં પણ ઊંધો થઈ ગયો છે, આમાં પણ ઊંધો થઈ ગયો છે, બરાબર? હવે ક્યુ જોઈએ તો ક્યુ જુઓ, અહીંયા ઊંધો થયો નથી અને આ વિકલ્પમાં કમ્પ્લીટ આ જે પાંખું નીચે છે એ ક્યાં આવવું જોઈએ? ઉપર. તો અહીંયા છે, એટલે આ જવાબ આપણો સાચો છે. ચલો 12મો પ્રશ્ન સમજીએ. DBZ7F4. Okay, તો આમાં તો કોઈ અક્ષર આપણે એવો નથી કે સેમ ટુ સેમ રહેવો જોઈએ.
તો અહીંયા આપણે સમજીએ. ચાલો, પહેલા તો આપણે જઈએ 4ની વાત કરીએ તો 4 ઊંધો થઈ જવો જોઈએ ને? તો એક તો આમાં સીધો છે એટલે આ વિકલ્પ તો આવે જ નહીં. આ ત્રણમાં ઊંધો છે એટલે ચલો આ ત્રણમાંથી હવે પસંદગી રહી. ચાલો હવે પી જોઈએ તો પી પણ ઊંધો થવો જોઈએ. અહીંયા શું છે? પી, તો પી ઊંધો થવો જોઈએ. તો અહીંયા એફ છે તો એફ ઊંધો થવો જોઈએ, બરાબર ને? તો ચાલો અહીંયા જો આમાં પણ ઊંધો છે, આમાં પણ ઊંધો છે, આમાં પણ ઊંધો છે. ચાલો પછી 7 જોઈએ તો 7 બધામાં ઊંધો થવો જોઈએ. તો આમાં પણ ઊંધો છે, આમાં પણ છે અને આમાં પણ છે. હવે ઝેડ, તો ઝેડ આપણે ઊંધો થવો જોઈએ. ચાલો આમાં સીધો છે એટલે આ વિકલ્પ નીકળી ગયો. પછી અહીંયા ઊંધો છે અને આમાં પણ ઊંધો છે, બરાબર? એટલે હવે આ બે વિકલ્પ બાકી રહ્યા છે. હવે બી જોઈએ તો બી આમાં ઊંધો થઈ ગયો છે, પણ આમાં જુઓ આમાં ઊંધો નથી. બી આમાં શું થઈ ગયું છે? બી નું આમ કરીને આ જે ગોળ છે બી નું આમ એ આ બાજુ જ રહેવું જોઈએ, પણ અહીંયા કેવી બાજુ જતું રહ્યું છે? આમ થઈ ગયું છે. એટલે આ વિકલ્પ ખોટો છે ને આ વિકલ્પ સાચો છે. ચાલો અહીંયા સમજીએ. ABHINA, બરાબર? બહુ નાના અક્ષર છપાયા છે એટલે આપણે આમાંથી શોધવું બહુ કાઠું છે. ABHINA, એમાં બીજી ABCDમાં આપ્યું છે, તો એમાંથી કયો જવાબ આવશે? તો એમાંથી હું કહી દઉં છું આ જવાબ આવશે, કારણ કે ખૂબ નાના નાના અક્ષરો છે એટલે અહીંયા સમજાવવું મને ડિફિકલ્ટ છે, પણ તમે સ્ક્રીનશોટ પાડી અને થોડુંક ઝૂમ કરી અને જોજો તો આ વિકલ્પ એ વિકલ્પ એ સાચો આવે છે, બરાબર? અને કદાચ મારી કોઈ ભૂલ થઈ હોય તો મને કોમેન્ટમાં જણાવજો. ચાલો હવે આપણે NMMSમાં પૂછાયેલી આકૃતિઓ સમજીએ. જુઓ અહીંયા બી છે, તો હવે આપણે જળ પ્રતિબિંબમાં બી કેવો દેખાશે? તો ઉપર નીચે બદલાશે ને, તો કેવો દેખાશે આપણને બી? તો આપણને આવો બી દેખાશે, બરાબર ને? આ બી, આ તગડો આમ છે તો એ તગડો આમ જ રહેવો જોઈએ, આ બાજુ જવો જોઈએ નહીં. અહીંયા આ બાજુ જતો રહ્યો છે, અહીંયા પણ આ બાજુ જતો રહ્યો છે, એટલે એ ચાલશે નહીં. તો બી કેવો દેખાશે આપણને? આવો દેખાય છે. 15મી આકૃતિમાં સમજીએ તો આ આકૃતિ આવી છે, તો આ નીચે જતી રહે એટલે આપણને આવો જવાબ મળશે. ચાલો 6/2/1995 આપણને એમાંથી કયો જવાબ સાચો પડશે? તો આમાંથી જોઈશું તો પહેલા 5 બદલાવા જોઈએ તો 5 આવા થઈ જશે, 2 નવડા છગડા થઈ જશે, એકડો પણ આવી રીતે થઈ જશે, પાછો બગડાનો પાછો આવો 5 થઈ જશે અને છગડાનો આવો 6 થઈ જશે, બરાબર ને?
જે 6 નું આ બાજુ આમ મીંડું છે એ તો આ બાજુ જ રહેવું જોઈએ ને, પણ ભલે ઉપર જતું પણ રહેવું તો આ બાજુ જ જોઈએ, બરાબર? એટલે આ જ વિકલ્પ સાચો છે, બરાબર? સ્ક્રીનશોટને ધ્યાનથી ઝૂમ કરીને જોવાનો. ચાલો, 17મો પ્રશ્નમાં શું જવાબ આવશે? તો 17મા પ્રશ્નમાં તમારે જોવાનું છે કે એચ ઉપર હોય તો એ નીચે જવું જોઈએ ને આઈ ઉપર, કારણ કે એચ આઈ તો એમના એમ જ રહે છે. ચલો, અહીંયા છે, અહીંયા પણ છે, અહીંયા પણ છે, અહીંયા પણ છે, ચારે ચારમાં છે. પછી આ ત્રણ મીંડા આપે છે, બે મીંડા ઉપર અને એક મીંડું નીચે, તો એવું બે મીંડા ઉપર ને એક મીંડું નીચે અહીંયા છે. અહીંયા બે મીંડા ઉપર એક નીચે, પણ અહીંયા આમાં નથી, અહીંયા નથી, અહીંયા નથી, તો આ વિકલ્પ સાચો છે. ચાલો, 18મો પ્રશ્ન સમજીએ. તો એમાં કયો જવાબ આવશે? તો 18માં જો આ મોટું પાંખું ઉપર જશે, નાનું પાંખું નીચે આવશે. તો અહીંયા એવું નથી, અહીંયા પણ, અહીંયા તો આખી ડાબી જમણી બાજુ ઉલટાઈ ગઈ, એટલે આ વિકલ્પ સાચો નથી. અહીંયા તો નાનું નાનું પાંખું ઉપર છે, એટલે આ પણ નથી સાચો. અહીંયા જો આખી સાઈડ બદલાઈ ગઈ, ફક્ત આ વિકલ્પમાં છે, એટલે એ વિકલ્પ સાચો છે. ચાલો, સાતમો પ્રશ્ન, અરે 19મો પ્રશ્ન સમજીએ. તો આ 7 જે છે એ જળ પ્રતિબિંબમાં કેવા દેખાશે? તો આ તીર જે બાજુ છે ને એ બાજુ જ રહેવું જોઈએ. તો જો અહીંયા બદલાઈ ગયું, અહીંયા બદલાઈ ગયું, અહીંયા છે, ઓકે, અહીંયા પણ બદલાઈ ગયું, તો ફક્ત ને ફક્ત આ જવાબ સાચો છે. 20મો પ્રશ્ન સમજીએ. તો 20મા પ્રશ્નમાં બરાબર ને ખાલી ઉપર નીચે બદલાશે. તો આપણે અહીંયા જોઈએ, જો આ જે આકાર છે એ આમ થવો જોઈએ ને, આ નીચે અને આ જે નીચે છે ઉપર જવો જોઈએ અને ઉપર જે છે એ નીચે જવો જોઈએ. તો જો આમાં તો સેમ ટુ સેમ છે અને આમાં તો કંઈક અલગ આકાર થઈ ગયો છે, પણ આ બંને વિકલ્પોમાં આકાર બદલાયો છે. પણ હવે આપણે ચેક કરીએ, આ બાજુનો ત્રિકોણ જે છે એ નીચે જવો જોઈએ, ઊંધો થવો જોઈએ અને આ બાજુનો સીધો થવો જોઈએ. તો આ બાજુ તો અહીંયા સીધો ને સીધો આપ્યો છે અને અહીંયા એમનો એમ ત્રિકોણ આપ્યા છે, એટલે આ વિકલ્પમાં જુઓ આ બાજુનો ત્રિકોણ ઊંધો થઈ ગયો અને આ બાજુનો સીધો થઈ ગયો, એટલે આ વિકલ્પ આપણો સાચો છે. 21મો પ્રશ્ન સમજીએ. તો આમાંથી કયો વિકલ્પ સાચો આવશે? તો આ તીર નીચે છે, ક્યાં જવું જોઈએ? ઉપર. તો ઉપરમાં ફક્ત આ જ વિકલ્પ છે, એટલે આ સાચો છે. 22મો પ્રશ્ન સમજો. તો એમાં જુઓ આ જે ત્રિકોણ છે એ સીધો ઉપર જવો જોઈએ અને આ જે લીટું છે એ, આ જે ગોળ રાઉન્ડ છે એ આ બાજુ જ રહેવું જોઈએ, ડાબી બાજુ તો ડાબી બાજુ જ રહેવું જોઈએ. તો ચાલો આ ત્રિકોણ સીધો થવો જોઈએ, તો અહીંયા નથી, આમાં પણ આમાં છે, આમાં છે અને આમાં છે, ત્રણમાં છે. હવે ચલો આ ત્રણમાંથી જોઈએ તો આ ગોળ રાઉન્ડ છે એ કઈ બાજુ જોવો? ડાબી બાજુ, બરાબર ને? તો ચાલો આમાં તો જમણી બાજુ આવી ગયું એટલે આ વિકલ્પ ખોટો, આમાં પણ જમણી બાજુ આવી ગયું એટલે ફક્ત ને ફક્ત આ વિકલ્પ સાચો છે. 23મો પ્રશ્ન સમજીએ કે આમાંથી કયો વિકલ્પ સાચો છે. તો હવે આપણે અહીંયા જોઈશું કે આ રીતનો ત્રિકોણ છે, બરાબર? તો આ ત્રિકોણ જે છે એમાં આમનું આમ જ રહેવું જોઈએ, પણ આ જે તીર છે ને એ ઉપર નીચે બદલાવા જોઈએ. તો આ જે છે આ આવો ભાગ આમ કરીને એ ક્યાં જવો જોઈએ? આમ ઉપર, અને ઉપરવાળો ક્યાં જવો જોઈએ? નીચે, બરાબર ને? એ કશું જ બદલાય નહીં. તો અહીંયા જુઓ તો આ બંને આકૃતિમાં આની દિશા બરાબર છે કમ્પ્લીટ આ બંનેની, પણ અહીંયા જે ભાગ આ ત્રિકોણના જે કાળા ભાગ છે એ આ બાજુ જ રહેવા જોઈએ, ભલે આકૃતિને આમ કરી, કારણ કે આકૃતિ ઊંધી કરવાની છે એટલે આ ત્રિકોણ અહીંયા જાય ને આ ત્રિકોણ અહીંયા જાય. તો અહીંયા એવું નથી, અહીંયા તો એ દિશા બદલી નાખી છે એટલે આ વિકલ્પ આપણો સાચો છે, બરાબર? તો બાળ મિત્રો, આ રીતે જળ પ્રતિબિંબના દાખલા ઉકેલવા ખૂબ સહેલા છે, કારણ કે એ પરીક્ષામાં ખૂબ પૂછાતા હોય છે. દર્પણ આકૃતિના પ્રશ્નો, જળ પ્રતિબિંબના પ્રશ્નો, આવા બધા પ્રશ્નો એક તો બહુ સહેલા પણ હોય છે અને ઉકેલવાની પણ ખૂબ મજા આવે છે. ખાલી આપણે શું જોવાનું હોય છે, ખૂબ સામાન્ય 1 સેકન્ડ કે 2 સેકન્ડ કે 3 સેકન્ડમાં તમે આનો જવાબ આપી શકો છો. કારણ કે જુઓ, દર્પણ આકૃતિ હોય તો ડાબી જમણી બાજુને ઉલટાવવાની છે અને જળ પ્રતિબિંબ હોય તો એમાં આખી આકૃતિને ઊંધી કરવાની છે. આટલી સમજ તમે મેળવો ને તો આવી આકૃતિમાંથી તમારે એક પણ માર્ક્સ કપાય નહીં અને આપણે ખૂબ શાંતિથી ધીરજથી આકૃતિના જવાબ ઉકેલવાના છે. આમ હડબડીમાં આવી અને ફટાફટ ટીક મારી દેવાના નથી. દર્પણ આકૃતિ હોય તો બે પ્રકારના અરીસા આપ્યા હોય, એક સાઈડમાં આપ્યો હોય અને એક નીચે આપ્યો હોય. નીચે અરીસો આપ્યો હોય તો આપણે નીચે અરીસામાં કેવું પ્રતિબિંબ દેખાય છે એ જોવાનું અને સાઈડમાં આપ્યો હોય તો આપણે આપણું ડાબી જમણી બાજુ ઉલટાય છે એ જોવાનું છે. જળ પ્રતિબિંબમાં તો ફક્ત આપણે આખું આ ઊંધું પ્રતિબિંબ જોવાનું છે, પણ ડાબી જમણી બાજુ એમાં ઉલટાતી નથી. તો બાળ મિત્રો, ખૂબ સહેલા પ્રકરણ જે છે એ આ જળ પ્રતિબિંબ, દર્પણ આકૃતિ, આ બધા પ્રકરણ ખૂબ ખૂબ સહેલા છે, એટલે તમે ખૂબ આને ધ્યાનથી જોજો. અને જો વિડીયોમાં તમારે કોઈ અક્ષર નાના દેખાય હોય ને તો સ્ક્રીનશોટ પાડી દેજો, ઝૂમ કરજો અને વિકલ્પ એમાંથી શોધજો અથવા તો સમજજો, બરાબર? અને ખૂબ સહેલું પ્રકરણ છે એટલે આમાંથી તમારો એક પણ માર્ક્સ કપાવવો જોઈએ નહીં. તો બાળમિત્રો, મારો વિડીયો તમને જો પસંદ આવતો હોય, મારા વિડીયોમાંથી તમને થોડું પણ શીખવા મળતું હોય ને, તો વિડીયોને લાઈક કરી દેજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણા મિશન એનએમએમએસનું ગ્રુપ જે છે એ બાળકો માટે, એટલે કે એનએમએમએસની પરીક્ષામાં સ્કોલરશીપ મેળવવા માટે બનાવેલું છે. એનએમએમએસ તેમજ જ્ઞાન સાધના બંનેની પરીક્ષા માટે ખૂબ ઉપયોગી છે. તો તમારા બીજા મિત્રોને પણ આપણા ગ્રુપમાં જોડી દેજો. ચાલો મળીશું નવા વિડીયોમાં.